સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત સાયબર સેલે વિદ્યા કન્સલ્ટન્સીના નામે બોગસ જોબ ઓફરના મોટા કૌભાંડનો ભેદ ઉકેલ્યો. સુરતમાંથી એક મોટા કૌભાંડની જાણકારી સામે આવી છે, જ્યાં વિદ્યા કન્સલ્ટન્સીના નામે ખોટા job offer letter, bogus immigration દસ્તાવેજો અને ફેક બેંક એકાઉન્ટ સાથે ખોટી ફ્લાઇટોની ટિકિટો બનાવવામાં આવી રહી હતી. આ કૌભાંડને સુરત સાયબર સેલે ઝડપી પાડ્યું છે. સુરત સાયબર સેલની ટીમે સિંગણપોર વિસ્તારમાં સાઈન ઇમિગ્રેશન નામની કન્સલ્ટન્સી ઓફિસ ઉપર દરોડા પાડી આ કૌભાંડનો પર્દાફાશ કર્યો. તપાસ દરમિયાન ગેરકાયદેસર દસ્તાવેજો અને બોગસ સ્ટેમ્પ્સ મળી આવ્યા હતા, જે ઇમિગ્રેશનની પ્રક્રિયાને ખોટી દર્શાવતા હતા. સાયબર સેલે આ સમગ્ર કૌભાંડમાં બે આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે એક મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કૌભાંડમાં સંકળાયેલા અન્ય આરોપીઓને પણ ઝડપવા માટે સાયબર સેલની ટીમ પ્રયાસ કરી રહી છે.
સુરત સાયબર crime દ્વારા કલ કાલે સાંજે અ, સ- ચોક બજાર police સ્ટેશન વિસ્તારમાં સિલ્વર આર્કેટમાં એક સાઇન ઇમિગ્રેશન નામની વિઝા કન્સલ્ટન્સની નામની એક ઓફિસ ચાલુ કરી. આ લોકો અલગ અલગ બેન્કોના બોગસ સ્ટેમ્પ પેપર બનાવી, બેન્કોના બોગસ સ્ટેટમેન્ટ બનાવી અને આને ઇમિગ્રેશનમાં વિઝા દરમિયાન આને રજૂ કરવામાં આવે, એના આધારે લોકોને ફોરેન મોકલવાનું એક નેટવર્ક ચાલે છે. એ આધારે સાયબર crime દ્વારા રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી આ રેડના આધારે તે ત્રણ લોકો, અ, વિશાલ વઘાસિયા નામનો એક મેઇન માણસ હતો, એની ધરપકડ કરવામાં આવી છે. એની સાથે એક બીજો નિશાંત મહંતો છે જે એની સાથે કામ કરે છે. આ બે માણસોની ધરપકડ કરવામાં આવી. એમની પાસેથી અલગ અલગ ચારથી પાંચ બેન્કોના સ્ટેમ્પ પેપર મળ્યા છે, અલગ અલગ સ્ટેમ્પ મળ્યા છે. આ લોકો માનો કે કોઈને વિઝા માટે પૈસા આઠથી દસ લાખ બેલેન્સ દેખાડવાની હોય તો એ એક એપ દ્વારા એ પૈસા ખોટું પેલા પાસેથી સ્ટેટમેન્ટ મેળવી અને એમાં ખોટું સ્ટેટમેન્ટ બનાવી અને પૈસા વધુ બતાવી અને એમને ઇમિગ્રેશન ક્લિયર કરાવે. પછી આ લોકોને ઘણા બધા કેસોમાં ધ્યાનમાં એ પણ આવ્યું છે કે આ લોકોની ટિકિટ છે એ ફોર્જ ટિકિટ બનાવી અને મોકલી દે, એટલે માણસ ધક્કા ખાય ખાય અને પછી પાછળથી પૈસા લેવાનું ટાળી દે, એટલે જેટલું એવોઇડ કરી શકાય એ કરીને પૈસાનું એ પણ છે. અને ફોરેન કન્ટ્રીમાં બોગસ જોબ લેટર પણ બનાવીને આપતા હતા. આ જોબ લેટરના આધારે માણસ અહીંથી ક્યારેક કોઈને મોકલી આપ્યા, પણ ત્યાં ફોર્જ લેટરના આધારે ગયા હોય એટલે જોબ ન મળે, એટલે ત્યાંથી પરત આવે. એક આવું પૂરું સ્કેમ ધ્યાનમાં આવ્યું છે. હાલમાં બે તો વિક્ટીમ અમને મળી આવ્યા છે, વધુ વિક્ટીમો શોધખોળ ચાલુ છે. પછી આ કેસમાં જ વધુ બાર કેટલા ફોરેન ખોટા ડોક્યુમેન્ટ્સ ઉપર જતા રહ્યા છે એમની પણ તપાસ ચાલુ છે અને કયા કયા બેન્કોના ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે, એમના ઘણા બધા સ્ટેમ્પ પેપર મળ્યા છે, એ દિશામાં પણ તપાસ ચાલુ છે. આ લોકો મેઇન તો સ્ટુડન્ટ વિઝા અને વિઝિટર્સ વિઝા મેળવવા માટે લોકોને પ્રોત્સાહિત કરતા હતા કે સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસના ક્લાસમાં બોલાવી અને આ ધીરે ધીરે આ બોગસ સ્કેમમાં એ લોકોને ઇન્વોલ્વ કરી અને એડ કરતા હતા અને એમની પાસેથી એક લોકો પાસેથી પાંચથી છ લાખ રૂપિયા જેટલું એમાઉન્ટ પડાવતા પણ હતા.
એટલે લોકોને એક ખાસ અપીલ કરશું કે ક્યારે પણ આવા જો કોઈ તમને બેંક સ્ટેટમેન્ટને એવું કોઈ પાસે જાઓ છો વિઝા માટે, તો ખાસ ચેક કરજો કે તમારું સ્ટેટમેન્ટ તમે ઇમિગ્રેશનમાં લાવો છો, કોઈ ખોટા પહેલાંનો ભોગ ન બનો. ભવિષ્યમાં તમે પણ આવા કેસોમાં આરોપી બની શકો છો. બોગસ ડોક્યુમેન્ટ બનાવી અને એનો ઉપયોગ કરીને જવું એ પણ ગુનો છે. એટલે તમામને એક અપીલ છે કે આવા કોઈ ડોક્યુમેન્ટ્સમાં તમે તમારા બનાવવા જાઓ ત્યારે ખાસ તકેદારી રાખવી.
સર, આજે આરોપી પકડાયા છે, આ ખાલી સુરત પૂરતું જ કર્યું છે કે ગુજરાતના પણ
હાલમાં જે બે ભોગ બનનાર છે એ સુરતના છે, પણ એની તપાસ દરમિયાન હજી વધુ માણસો મળી શકશે. વિશાલ વાઘસ વઘાસિયા છે, જે સાઈન ઇમિગ્રેશન નામની આ કન્સલ્ટન્સી ચલાવતો હતો, એ એને ત્યાં પહેલાં મહંતો નિશાંત મહંતો કામ કરે છે, એટલે આ લોકો સાથે મળી અને આગળ કરતા હતા.
ગુજરાત ગુજરાત.
ગુજરાત બહારના પણ લોકો હોઈ શકે. અત્યારે ભોગ બનનાર કેટલા છે એ અંદાજ નથી આવ્યો. એમના ફોન, એમના કોમ્પ્યુટર્સ આ બધું સીઝ કરવામાં આવ્યું છે. ત્યાંથી ઘણા બધા મોબાઈલ્સ, ચેકબુકો, પાસબુકો, સિમ કાર્ડ, એકાઉન્ટ્સ, ડોક્યુમેન્ટ્સ ઘણું બધું રિકવર કરવામાં આવ્યું છે અને આ તમામ બાબતો ઉપર આ લોકોની પૂછપરછ ચાલુ છે. પણ જ્યારે ક્યારેય તમે આવી રીતે ફોર્જ ડોક્યુમેન્ટ્સ, બેંક સ્ટેટમેન્ટ બનાવ્યું છે, પછી જોબ લેટર છે, આ બહાર જતાં પહેલાં એકવાર કન્ફર્મ કરી લેવું નેટ ઉપર સર્ચ કરીને કે આ કંપની છે કે નહીં, એક્ઝિસ્ટ કરે છે કે નથી કરતી, એ ખાતરી કરવી કરી લેવી બધાને તકેદારી માટે જરૂરી છે.
સાહેબ, આ રીતે પાસપોર્ટ બનાવી વિદેશ મોકલવું કેટલી ગંભીર બાબત છે? દેશદ્રોહી કૃત્ય કહી શકાય?
એક ખૂબ ગંભીર બનાવ છે. નાનો માણસ પોતાની જોબ માટે થઈ અને ઘણું બધું સેક્રિફાઈસ કરીને ચારથી પાંચ લાખ રૂપિયા દેતા હોય, પછી ફોરેન કન્ટ્રીમાં જાય છે ત્યારે ઘણા બધા કન્ટ્રીમાં લોકો ફસાઈ પણ જાય છે અને ત્યાં જઈને એ લોકો સાથેનું વ્યવહાર, એમનું કામ આ પણ ઘણું હોય છે, એટલે માણસનું જીવન જોખમમાં મુકાઈ જાય છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.